Shreeji મનના અલૌકિક સત્સંગમાં સૌ ભગવદીય, સૌ વૈષ્ણવો, સૌ શ્રોતા મિત્રો અને ભક્તોનું ભાવભર્યું સ્વાગત કરું છું. ઓમ. ઓમ શબ્દ એ સ્પિરિચ્યુઅલ વર્ડ છે. મેડિટેશનમાં સૌથી હેલ્પફુલ બનતો વર્ડ એટલે ઓમ. સર્વદેવોનું પરમ દેવતત્વ તે ઓમ છે. ઓમકારના જપથી પરબ્રહ્મ સ્વરૂપની ભાવના સિદ્ધ થાય છે. કોઈપણ મંત્રના પ્રારંભે ઓમ બોલવાથી તે સમગ્ર મંત્ર ઓમમય બને છે. ઓમમાં અ એ વિશ્વાત્મા છે, ઉ એ તેજસ આત્મા છે અને મ એ પ્રાજ્ઞ આત્મા છે. આ ત્રણેયનું સંયોજન થતાં એક સ્વરૂપ બન્યું, તે છે પરમ આત્મા. ઓમમાં અ એ જાગૃત સ્થિતિનો, એની સાથે જોડાયેલો ઉ એ સ્વપ્ન સ્થિતિનો અને મ એ સુષુપ્તિ સ્થિતિનો ગોતક છે. આ ઓમ વર્ડ અને જીવનચક્ર, મનુષ્યનું જીવનચક્ર અને ઓમ વર્ડ એ એકબીજા સાથે કઈ રીતે સંયોજિત થયેલા છે તે આ વિષય પર જ આજે આપણે સત્સંગમાં ચર્ચા કરીશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. શ્લોકનો અર્થ થાય છે કે ઓમ તે પરમાત્મા પૂર્ણ છે, આ જગત પૂર્ણ છે, તે પૂર્ણથી જ પૂર્ણ પ્રગટે છે, એટલે કે પરમાત્મામાંથી જ પૂર્ણ એટલે કે આત્મા પ્રગટે છે. પૂર્ણ પરમાત્માથી પૂર્ણ આત્મા કાઢી લેતા જે શેષ એટલે કે બાકી રહે છે તે શબ્દ ઓમ છે. ઓમ રૂપી આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક મનુષ્ય શરીરની રચના કઈ રીતે થઈ છે તે સમજવાનો જ પ્રયત્ન કરીએ. મનુષ્ય શરીરનો પ્રથમ સિંગલ કોષ શૂન્ય એટલે કે પૂર્ણ રૂપે ઓમનો સૌથી ટોચનો ભાગ છે, જેથી મનુષ્યની સૌપ્રથમ શરૂઆત ઓમરૂપી પરમાત્માના ટોચના ભાગથી થઈ છે. મનુષ્ય શરીરના એક કોષમાંથી દિવસે દિવસે કોષો વધતા ગયા. 6થી 7 દિવસે 60 કોષોથી વધારે ભેગા થઈને ફૂલની કળી બડ જેવું બન્યું, જેનું નામ થયું બ્લાસ્ટિસ્ટ. આ બ્લાસ્ટિસ્ટ એટલે શું? જ્યારે એક ગર્ભ 5થી 6 દિવસનો થાય છે તો તે વિકાસના એક ચરણમાં પહોંચી જાય છે, જેને કુદરતી ગર્ભાવસ્થા કહેવાય છે. જે સારા ગર્ભની પસંદગી કરતું હોય છે તેને બ્લાસ્ટિસ્ટ કહેવાય છે. આ રીતે જે ફૂલની કળી જેવું જે બન્યું છે, જેનું નામ સાયન્ટિફિક સાયન્સમાં કહેવાય છે બ્લાસ્ટિસ્ટ. આમ આ ગર્ભાશયમાં ઇમ્પ્લેન્ટ થયા પછી, બ્લાસ્ટિસ્ટ ગર્ભાશયમાં ઇમ્પ્લેન્ટ થયા પછી 36 દિવસની આસપાસ ગર્ભની ઓળ એટલે કે પ્લેસેન્ટામાં રૂપાંતરિત થાય છે. એટલે કે ગર્ભની ઓળ, નાળ, જે માતાના ગર્ભાશયનું જ એક અંગ છે, જે શિશુની હંમેશા સુરક્ષા અને તેને ભોજન પહોંચાડે છે. આ પ્લેસેન્ટામાંથી જ નાળ બને છે, જેને ઇમ્બિલિકલ કોર્ડ કહેવામાં આવે છે અને તેના દ્વારા જ ગર્ભને માતા તરફથી પોષણ મળતું રહે છે અને ગર્ભનો વિકાસ ખૂબ જ તેના દ્વારા વધતો જ રહે છે. 25 દિવસનો ગર્ભ દેડકા જેવો જે આકાર દેખાતો હતો તે 56 દિવસે મનુષ્ય શરીરમાં કન્વર્ટ થઈ જાય છે, ફેરવાઈ જાય છે. જેવી રીતે ચિત્રમાં આપણે જોઈએ છીએ કે આ ચંદ્રાકારની નીચે સફેદ ગોળાકાર પ્રકાશપુંજ વચ્ચે બતાવ્યો છે. આ પ્રકાશપુંજ એ આત્મારૂપી પ્રકાશ યાની કે આત્મા છે, સોલ છે. આ સોલ આત્મા શરીરને ચલાવનાર પરમાત્માની પરમ શક્તિ છે. 40થી 50 દિવસે આત્મારૂપી જીવ મનુષ્ય શરીરમાં આવે છે. આત્મારૂપી જીવ મનુષ્ય શરીરમાં 40થી 50 દિવસે આવે છે, જેને મેડિકલ ભાષામાં હાર્ટબીટ એટલે કે હૃદયના ધબકારા શરૂ થયા એમ કહેવામાં આવે છે. એટલે કે આત્મારૂપી જીવને 40થી 50 દિવસ સુધીનો સમય લાગે છે હાર્ટબીટ આવતા, ત્યારે તે હાર્ટબીટ આવતા જ મનુષ્ય શરીર ધારણ કરે છે. 60 દિવસની આસપાસ વિકાસ થતાં થતાં મનુષ્ય શરીર ત્રણ ભાગમાં દેખાય છે, જે આપણે ઓમ ચિત્રમાં સફેદ ગોળાકાર પ્રકાશપુંજ એટલે કે આત્માના પ્રકાશથી ચંદ્રાકારને પ્રકાશવંતો કરંટ એટલે કે શક્તિ મળે છે, જેનાથી તે ત્રણ તગડા જેવા આકાર બને છે. આ ત્રણનો ઉપરનો ભાગ હેડ, માથું, એ જ્ઞાન માટે છે. તે સાથે વચ્ચે દેખાતો ભાગ heart એટલે કે હૃદય છે, જેનાથી ભક્તિ મળે છે. અને નીચેનો ભાગ જે જોઈ શકાય છે, આપણે જે નીચેનો ભાગ જોઈએ છીએ તે હાથ પગ વગેરે માટે છે, જેનાથી કર્મ કરી શકીએ છીએ. આમ ઓમ શબ્દનો ત્રણ જેવો દેખાતો આ ભાગ ટૂંકમાં હેડ, heart અને hand છે, જે આપણને જ્ઞાન, ભક્તિ અને કર્મથી બધું જ મેળવી શકીએ છીએ.
સફેદ ગોળાકાર પ્રકાશપુંજની ઉપર પીળા રંગનો ગોળાકાર બતાવ્યો છે, તેને યોક સેક કહેવામાં આવે છે, એટલે કે insignificant living food substance of the foetus, જે ગર્ભનો નજીવો જીવંત ખોરાક પદાર્થ છે. એટલે કે તે જે યોક સેક છે તે ગર્ભને જે ખોરાકના રૂપમાં બાળકના વિકાસમાં મદદ કરે છે. ચિત્રના પીળા ગોળાકારની ઉપર પ્લેસેન્ટા, જે મિક્સ કલરમાં છે, એટલે કે પીળો, લાલ અને બ્રાઉન રંગ વગેરે, મોટો ગોળાકાર ગર્ભાશય રૂપે બતાવેલ છે. આ પ્લેસેન્ટા અનબોર્ન બાળકની રક્ષા કરે છે, કે જે હજી જન્મ લીધું જ નથી તે બાળકની રક્ષા આ પ્લેસેન્ટા કરે છે, જે મોટા ગોળાકાર ગર્ભાશય રૂપે બતાવેલ છે. આ ઓરમાંથી ઇમ્બિલિકલ કોર્ડ બને છે, એટલે કે ઇમ્બિલિકલ કોર્ડ એટલે કે નાળ બને છે. નાળનો છેડો મનુષ્ય બાળ સાથે પેટમાં બતાવેલો છે, જે ઓમ આવું દેખાય છે. આના દ્વારા જ બાળકને ખૂબ જ પોષણ મળે છે. અંતે 270 દિવસની આસપાસ સંપૂર્ણ મનુષ્ય બાળક તૈયાર થઈ જાય છે. મનુષ્ય રૂપમાં શિશુ તૈયાર થઈ જાય છે. શિશુને બહાર નીકળતા પાછળના ભાગે ધબ્બો મારવામાં આવે છે. શિશુ તરત જ મોઢામાંથી ઔ ઔ ઉમ ઓમ અમ અમ એવો ઉચ્ચાર, એટલે કે ઓમનું ઉચ્ચાર કરે છે. લૌકિક ભાષામાં કહીએ તો તે રડે છે અને મેડિકલ ભાષામાં કહીએ તો તે બ્રિધિંગ એટલે કે શ્વાસોશ્વાસની ક્રિયાની શરૂઆત કરે છે એમ કહેવાય છે. આ શ્વાસોશ્વાસના અવાજને આધ્યાત્મિક ભાષામાં સોહમ કહે છે, જેનો અર્થ થાય છે કે પરમાત્મા, તે અને હું એક જ છીએ. સ્પિરિચ્યુઅલ લેંગ્વેજમાં આપણે સોહમ એટલે કે એનો અર્થ કરીએ છીએ કે પરમાત્મા અને હું પોતે એક જ છું. મૃત્યુ એટલે મનુષ્ય શરીરનો દીપ બુઝાઈ જવો. આ સમયે ઘરનું વાતાવરણ અંધકારમય થઈ જાય છે, તેથી ચિત્રના ચારે ખૂણે બાજુઓમાં અંધારું અંધારું બતાવેલું છે. આમ ઘરમાં થોડો સમય વાતાવરણ અંધારા સમૂહ રહે છે. મૃત્યુની નીચે વસીયત એટલે કે રાખ ભસ્મના કલરમાં છે. મનુષ્યના મૃત્યુ બાદ રહી જાય છે આ વસિયત, યાને વસાવેલી ભેગી કરેલી મિલકતો. ચિત્ર પાછળ ઓમરૂપી મનુષ્યનું જીવનચક્ર બતાવેલું છે, જેમાં બાળકના જન્મથી લઈને બાલ્યાવસ્થા, કુમાર અવસ્થા બતાવી છે. ત્યારબાદ યુવાની અને અથાગ પરિશ્રમ કરતાં કરતાં મનુષ્ય જીર્ણ એટલે કે ગરદો થઈ જાય છે. તો આ જીર્ણ અવસ્થાને લાકડી કે વ્હીલચેરથી સામનો કરતાં કરતાં છેવટે મનુષ્ય મૃત્યુ પથારીમાં પોઢી જાય છે. આ ઓમ અને જીવન ચક્રનું જે સંયોજન છે તે આ ચિત્રમાં દર્શાવેલ છે. મનુષ્ય શરીરની રચના, સાયન્ટિફિક રીઝન અને સ્પિરિચ્યુઅલ વર્ડ ઓમ, આ ત્રણેયનું સંયોજન કરતું સત્સંગ આપણને પસંદ આવ્યું હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.